પારડીના મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઘટનામાં એક યુવકનું મોત, એક ઘાયલ. પારડી તાલુકાના મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પર રાત્રે ડમ્પર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં ધરમપુર આવતાના 20 વર્ષીય વિશાલ સુરેશભાઈ મોક્સીનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું, જ્યારે તેનો 18 વર્ષનો મિત્ર અંકિત કરસનભાઈ મોક્સી ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર ધરમપુરના 10 મિત્રો દમણમાં જન્મદિવસની ઉજવણી કરી પાછા પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન મોતીવાડા બ્રિજ પર ડમ્પરે યુનિકોર્ન બાઇક નંબર GJ 15 EA 2659ને અડફેટે લેતા વિશાલના માથા ઉપર ડમ્પરનું ટાયર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું અને ગંભીર રીતે ઘાયલ થયેલ અંકિતને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત સર્જાતા ડમ્પર ચાલક ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. મોતીવાડાના સ્થાનિક માજી સભ્ય કૃષ્ણકાંત ગાંગેએ બ્રિજ પર સ્ટ્રીટ લાઇટના અભાવ અને દિશા સૂચક ચિહ્નોના અભાવને કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોવાનું કારણ જણાવ્યું છે અને ગ્રામજનોએ તંત્ર પાસે તાત્કાલિક સલામતીના પગલાં લેવા માંગણી કરી છે.
મારું નામ, મોતીવાડા ગામનો હું માજી સભ્ય છું, ગાંગે કૃષ્ણકાંત પટેલ. અત્યારે મોતીવાડા બ્રિજ પર એક એક્સિડન્ટ થયેલ છે બાઇકનું. એક ડમ્પરે ભાઈને ઉડાવેલો છે. એ લોકો બે જણા વ્યક્તિ બેઠેલા હતા. શરૂઆતમાં એવું જાણવા મળેલું છે કે એ ધરમપુરના અવધા ગામનો રહેવાસી છે. ખરેખર અહીંયા અવારનવાર વારાઘડીએ બહુ જ અકસ્માત થતા રહે છે. એનો બ્રિજ તો ખરેખર જીવાદોરી સમાન બન્યો છે, પરંતુ આ લાઇટ નથી બ્રિજ પર. અમે વારંવાર રજૂઆત પણ કરી છે, પરંતુ આ લાઇટના અભાવના કારણે આ વારંવાર એક્સિડન્ટ થાય છે અને બ્રિજના ઉપર સાંકેતિક નિશાનો પણ અભાવ જણાય છે. તેના કારણે પણ રાત્રિ દરમિયાન ગાડી ચલાવનારને ખબર પડતી નથી અને બ્રિજના વચ્ચેના ભાગે જે ટર્નિંગ આપેલો છે, એ ટર્નિંગ જે ખરો એમાં ખ્યાલ નથી આવતો લોકોને, સામેથી આવવાવાળા વ્યક્તિને. એટલે તેના કારણે એક્સિડન્ટો બહુ વારંવાર થાય છે આ બ્રિજના ઉપર અને ઘણાની જાન જાય છે અહીંયા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.